અમે ઘણા વર્ષોથી ઉત્તરાયણ નિમિત્તે તેર અને ચૌદ તારીખે અમે અને અમારા બધા સભ્યો કર્મચારી ગ્રામ પંચાયતના ના અને ગામના આગેવાનો બેસીએ અને પાંજરાપોળમાં આશરે સોળસો જેવા પશુઓની દેખભાળ કરે છે ત્યારે આ તો ફંડ કઈ નથી પણ ફૂલ લઈને ફૂલની પાકડી જેવું આપણે આપવાની અને એના માટે મહેનત કરવાની ઈચ્છા થાય પણ હું તો એવું કહું કે લગભગ બધાએ થોડું જાજુ થોડું જાજુ ફંડ કરે તમામ ગામો કરે તમામ સંસ્થાઓ કરે તો આ પાંજરાપોળ અને પશુઓની વધારે દેખરેખ રાખી શકાય અને હજુ પણ ઘણા પશુઓ વધારે પણ આવે એવી શક્યતા છે તો એના માટે પણ વહીવટદારોને અને પાંજરાપોરના કર્મચારીઓને અનુકૂળ પડે અને અમારા સિવાય ઘણા ગામડાઓ આમાં રસ લે છે અને ઘણા આમાં દાન કરે છે તો સીધી વાત છે કે પાંજરાપોરના વહીવટદાર કર્મચારીઓ ઉપર ભરોસો છે પૈસા લેખે વપરાય છે

મારું નામ જીનેશ મહેન્દ્રકુમાર શાહ હું રાણપુર પાંજરા પુલ ના ટ્રસ્ટી તરીકે સેવા બજાવું છું જીનેશભાઈ રાણપુર પાંજરા રાણપુર ગ્રામ પંચાયત દ્વારા આ દાન આપવામાં આવ્યું છે કેવી રીતે છે ઉત્તરાયણ મહાપર્વના દિવસે રાણપુર ગ્રામ પંચાયતના ના સદસ્ય શ્રીઓ સરપંચ શ્રી તલાટી શ્રી સાહેબ શ્રી તેમજ ગ્રામજનો ના સાથ સહકારથી છેલ્લા નવ દસ વર્ષથી રાણપુર પાંજરાપુર ના અબોલ માટે દાન એકત્ર કરવાનો અ આપડા પૂર્વ સરપંચ શ્રી અબ્બાસભાઈ છગનભાઈ ખલાણી થી શરૂઆત થયેલી જે હજી સુધી અવિરત ચાલુ છે અને હાલ અત્યારે આપણા સરપંચ શ્રી ગુસુભા જીવુભા પરમાર ના અધ્યક્ષ સ્થાને ઝાલપુર પાંજરાપુલ ને બે લાખ અગિયાર હજાર એકસો ને એક રૂપિયાનું માતબર રકમનું અનુદાન આજ રોજ આપણને મળેલ છે રાણપુર પાંડરાપુલ કેટલા પોષોની ચાલુ છે ઝાલપુર પાંજરાપુલમાં હાલ આપણે અત્યારે સત્તરસો બુન જીવો ને નિભાવ કરી રહ્યા છીએ રાણપુર આજુબાજુ ગામડા કેટલા ગામડા નું દાન અહીં આવે છે આજુબાજુના ગામડાઓ સામાન્ય પરિસ્થિતિ હોવાથી નહીવત પ્રમાણમાં દાન આવતું હોય છે માટે જરૂર હોય છે આજુબાજુના પંદર વીસ ગામડાઓમાંથી દાલ આવતું હોય પણ સરેરાશ વ્રદનો સવા લાખ રૂપિયાનો આપણો ખર્ચ છે જેને પહોંચી વળવા માટે આવી રીતના શ્રી ગ્રામ પંચાયતના સભ્યોશ્રી જીવદી પ્રેમીશ્રી આજુબાજુમાં પહેલ નાખી અને સંસ્થાને ખૂબ મૂફ આપતા હોય છે